બોટાદ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષથી કોઈ પણ જાતનું નવરાત્રિમાં આયોજન થતું ન હતું, તો મહિલાઓ ચિંતિત હતી કે ગરબે ક્યાં રમશું? પણ બોટાદ જિલ્લાના ભાજપ દ્વારા સુંદર મજાનું ઝવેરી જીનમાં આ આયોજન થઈ રહ્યું છે. તો અમુક મહિલાઓ અહીંયા બોટાદ જિલ્લામાં આ ઝવેરી જીનમાં જિલ્લા ભાજપ દ્વારા આયોજન થઈ રહ્યું છે, તો શું કહેશો?
ઘણા સમયથી બોટાદમાં ગરબાનું કોઈ આયોજન નહોતું, જેથી બહેનોને રમવું હોય તો મુક્ત મને મનને ક્યાં રમી શકે? તો આની ચિંતા ભારતીય જનતા પાર્ટી અને સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા કરવામાં આવી છે અને આપણે ત્યાં એટલે ઝવેરી જીનમાં ફ્રીમાં રાખવામાં આવેલું છે, જેથી મહિલાઓ કોઈપણ સંકોચ વગર અને પોતાની સલામતીથી રમી શકે અને મહિલા પોલીસની કર્મી બહેનો પણ આ લોકોની પૂરી સુરક્ષા કરશે. એટલે અમને સારું છે કે બોટાદની મહિલાઓ અને દીકરીઓ સરસ રમી શકશે.
આપ શું કહેશો એ વિશે?
ઘણા સમયથી બોટાદની અંદર કોઈ જાતની આવું મોટું આયોજન થઈ રહ્યું નહોતું, પણ આ વખત આ એક એવી પાર્ટી છે જે મહિલાઓ માટે હર હંમેશ કાંઈક ને કાંઈક વિચારતી હોય છે. તો આ વખત પણ પાર્ટીએ વિચાર્યું કે બહેનો માટે કંઈક કરીએ, તો આ વખત ઝવેરી જીનમાં બહુ જોરદાર આયોજન થઈ રહ્યું છે અને બહેનોમાં એટલો બધો આનંદ છે કે ના પૂછો. કોઈ પણ બહેનોના મોઢે સાંભળીએ તો એક જ વાત છે, અમારે તો ઝવેરી જીનમાં જવાનું છે, કારણ કે બહુ જોરદાર આયોજન છે. બીજું વત્તા કે બહેનોની ફૂલ સેફ્ટી છે, એટલે રાત્રે બહેનો એકલા આવે જાય તો કોઈ પણ ચિંતાનો વિષય છે નહીં, એટલા માટે બહેનોમાં ખૂબ આનંદ છે.
અચ્છા, તો જોયું આ બે બંને બહેનોએ સુંદર મજાનું જિલ્લા ભાજપ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એમને આપણે વિચાર સાંભળ્યો, પણ હવે તમે શું કહેશો આ વિશે?
ગુજરાતનો પ્રસિદ્ધ તહેવાર એટલે નવરાત્રિ. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં જ દેવતાઓનો વાસ છે. મા અંબાએ પણ નવ દિવસ અલગ અલગ સ્વરૂપો ધારણ કરી મહિષાસુરનો વધ કરી અને ત્યારથી આપણા ભારત દેશમાં નવરાત્રિનો તહેવાર ઉજવીએ છીએ અને આપણા ગુજરાત રાજ્યમાં પણ બહેનો જે છે ગરબા સાથે આ નવરાત્રિનો તહેવાર ઉજવે છે. તો આ વર્ષે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ઝવેરી જીનમાં નવરાત્રિ મહોત્સવ રાખેલ છે, તો તમામ બહેનોને હાર્દિક આમંત્રણ છે.
અચ્છા અચ્છા, તો જોયું આ બેનનો પણ સુંદર મજાનો એવો વિચાર અને આનંદ પણ અંદરથી ઉત્સુક જ એટલા છે ગરબે રમવા માટે, અને આપ કેટલા ઉત્સુક છે તે જણાવો.
અમે પણ એટલા જ ઉત્સાહમાં છીએ કે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ આયોજન થઈ રહ્યું છે, એટલે પહેલી તો ગર્વની વાત એ છે કે આપણે ભારત મહિલાની જે પોલીસ કર્મચારીની પણ મહિલાઓ બહેનોની ટીમ છે એને પણ એટલી જ સુરક્ષા અને સેફ્ટીની ચિંતા કરી છે. તે બદલ અમારા ભારતીય જનતા પાર્ટીએ પણ એટલું જ ખૂબ સરસ આયોજન ઝવેરી જીનમાં જે રાખવામાં આવ્યું છે, તેમાં જો બહેનોને તો ભાદરવો મહિનો બેસે ને ત્યાંથી જ આમ થનગનાટ એટલો હોય છે કે નવરાત્રિ ક્યારે આવે, એના ચણિયાચોળી ખરીદીમાં પણ એટલો જ ઉત્સાહથી સાહસ કરે છે કે અમે નવ દિવસ શું શું છું શું શું એને થનગનાટ એટલા સ્ટેપ બાય સ્ટેપ જે શીખવા જતા હોય છે બહેનો, તો ખૂબ એટલા ઉત્સાહ અને આનંદથી અમને પણ એટલો જ ઉત્સાહ છે, એટલો જ અમારી બોટાદ જિલ્લાની બહેનોને પણ ઉત્સાહ વધે કે ઝવેરી જીનમાં તે સુરક્ષિત જગ્યાએ જે આયોજન રાખવાનું રાખવામાં આવ્યું છે તે ખૂબ સરસ આયોજન છે અને બધા બહેનોને અમે હાર્દિકપૂર્ણ આમંત્રણ આપીએ છીએ ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચા બહેનો તરફથી કે ખૂબ ઉત્સાહથી તમામ બહેનો ગરબા લેવા પધારે.
માં આવું સરસ આયોજન એટલે બહેનો માટે ખૂબ સરસ અને સુરક્ષાવાળું વળી આયોજન અને પાછું ફ્રીમાં છે, એટલે ઘણી ખરી દીકરીઓ કદાચ પાસ લઈ અને બહાર ન જઈ શકે તો એ મહિલા અને દીકરીઓ માટે આપણે આ સારામાં સારો કાર્યક્રમ છે. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા સ્ત્રીઓની સંભાળ પણ લેતી હોય છે અને એની કાળજી પણ લેતી હોય છે કે જેથી કરી એને બીજા કોઈ પ્રશ્ન આવવા જવા માટેના ન થાય. એટલે અને આ આધારે અમે બોટાદ શહેરની દરેક બહેનોને ખાસ કરીને ત્યાં રમવા આવવા માટે ઇન્વિટેશન આપીએ છીએ.
નવરાત્રિમાં ગરબે રમવા મહિલાઓમાં થનગનાટ અને ઉત્સુકતા જોવા મળી રહી છે. News nine Gujarati, Daksha Raval.